આ માણસો રોટલો લેવા આવ્યા હતા, એની સાથે સ્ત્રીઓ પણ હતી, બાળકો પણ હતા. બસ તેમને અપેક્ષા માત્ર રોટલાની હતી. હજી એક દિવસ પહેલાં જ તેઓ ગુજરાતમાં આવ્યા હતા. તેમને એવું હતું કે થોડા દિવસો અમારી જિંદગીના ઓછા થશે જો અમને રોટલો મળી જશે તો. પણ મધ્યપ્રદેશથી આવેલા લોકોને ખબર નહોતી કે તેઓ ગુજરાતમાં રોટલો લેવા નહીં, મોત લેવા આવ્યા છે. ઘટના પાલનપુર પાસે આવેલા ડીસા નજીકના એક ગામની છે, જ્યાં ફટાકડાની ફેક્ટરીમાં સવારે 9 વાગે બ્લાસ્ટ થાય છે અને હમણાં સુધી પોલીસને મૃતદેહો મળ્યા છે. હું કહીશ આ મૃતદેહો નથી, આ શરીરના અંગો છે. કોઈનો હાથ છે તો કોઈનો પગ છે તો કોઈનું માથું છે. આખો માણસ હજી સુધી પોલીસને મળ્યો નથી. 19 લોકોને પોલીસ શોધી શકી છે, જેમના મૃતદેહોના ટુકડા પોલીસે પોટલામાં ભેગા કર્યા છે. ફટાકડાની ફેક્ટરીમાં રોજગારી રળવા આવેલા આ મધ્યપ્રદેશના ગરીબ માણસોને ખબર નહોતી કે તેમનું મોત પણ આટલું સસ્તું થશે. આ ઘટનાની જાણ થતાં પાલનપુરના સિનિયર અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા, ત્યાં સુધી બધું જ પૂરું થઈ ગયું હતું. સદનસીબ છે કે 6 લોકો કણસી રહ્યા હતા. એ 6 લોકોને બચાવવામાં પાલનપુર પોલીસને સફળતા મળી છે. બસ આપણે ત્યાં માણસની જિંદગી આટલી સસ્તી છે તેની ખબર નહોતી. ફટાકડાની ફેક્ટરીમાં કામ કરવા આવેલા મજૂરો અને તેના બાળકો તો કોઈ દિવસ દિવાળી ઉજવતા નથી કે ફટાકડા ફોડતા નથી. તેમના માટે તો સાંજનો રોટલો મળે તે જ તેમની દિવાળી હોય છે. આપણે ઘણી બધી ઘટનાઓ પછી શીખ્યા નથી. પછી એ મોરબીનો ઝૂલતો પૂર હોય કે પછી એ રાજકોટનો ટીઆરપી કાંડ હોય કે આખરે એ હરણીનો બોટ કાંડ હોય, અહીં માણસ એટલો સસ્તો થયો છે કે તેના મોત માટે કોઈને રંજ નથી, કોઈને દુઃખ નથી. દરેક ઘટના પછી આપણે તપાસ તપાસ રમીએ છીએ. ઘટનાઓ ઘટતી જાય છે, માણસ મરતા જાય છે. અહીં બધા જ દુઃખી અને વ્યથિત છે, અહીંયા બધા જ લાચાર છે. હું પોતે પણ લાચારી અનુભવી રહ્યો છું. મને ખબર નથી કે હું તમને કેવી રીતના મદદ કરીશ.